જય શ્રી કૃષ્ણ. ભગવાન ગોપીજનો સમજાવે છે કે જો તમારા પગ ઘરે ન જતા હોય તો હું તમને યોગ બળથી ઘરે પહોંચાડું, પછી તો તમે ઘરે જશો ને. તો ગોપીજનો કહે, કરવામ કિંવા, અમે ઘરે જઈને કરીશું શું? અરે ઘરના કામ પણ ત્યારે જ થશે જ્યારે મન સાથે રહે, અને મન હશે તમારી પાસે અને તન હશે ઘરમાં, તો આ તન શું કામનું? જ્યાં સુધી મન સાથે નથી શું કરીએ? ભગવાન કહે તો તમારી ઈચ્છા શું છે? ત્યારે ગોપીજનો પોતાની ભાવના પ્રગટ કરે. સિંચાંગનસ્ત્વદ અધરામૃતપૂરકેન હાસાવલોકકલગીતજુરયચ્છયાગ્નિમ નો ચેદ્વયં વિરહજાન્યુપલ્યુપ્તદેહા ધ્યાનેન યામ પદયો પદવીં સખેતે. ઉત્તમ ભાવ પ્રગટ કરે. ગોપીજનો કહે છે કે પ્રભુ, સિંચાંગનસ્તદ અધરામૃત પૂરકેન, તમે તમારું દિવ્ય અધરામૃત છે એનાથી અમને સિંચિત કરો, કૃતાર્થ કરો. આ અધરામૃત શું છે? તો ધરા નામ છે ધરતીનું, જે બધાને ધારણ કરે એ ધરા. ધરાન ઇતિ ધરા, ધરાયાઃ અમૃતમ ઇતિ ધરામૃતમ, ધરામૃતમ ન ભવતી ઇતિ અધરામૃતમ. ધરતી પર જે અમૃત સુખ પ્રાપ્ત થાય એ ધરામૃત, ને જે અમૃતમાં ધરતીમાંથી પ્રાપ્ત થતું નથી એ અમૃત ફક્ત ભગવાનના ચરણમાં જ પ્રાપ્ત થાય છે. એ પ્રેમામૃત, રસામૃતની કામના ગોપીઓ કરે. એટલે એને શ્રુતિઓ રસોવૈ સહ કહી અને પ્રતિપાદિત કરે છે. એ રસ સ્વરૂપ પરમાત્મા આ રસાસ્વાદ કર્યા વગર જીવ ક્યારેય આનંદ પ્રાપ્ત કરી શકતો નથી. રસોવૈ સહ એ રસમ એવાણમ લબ્ધવાણમ ઇતિ ભવતી, એ રસામૃત અને એ જ અધરામૃતની કામના ગોપીજનો કરે છે. તો ભગવાન કહે, આના માટે બહુ મોટી યોગ્યતાની જરૂર છે. શું તમારામાં પાત્રતા છે? ગોપીઓ કહે છે કે એ પાત્રતા છે કે નહીં એ અમે કેવી રીતે કહીએ, પરંતુ અમે એક વાત જાણીએ છીએ કે તમે અમારો મનોરથ પૂર્ણ ન કર્યો તો તમે અમને પ્રાપ્ત નથી થયા, તો તમને મેળવવાનો અમને બીજો પણ રસ્તો આવડે છે.
ભગવાન કહે કયો રસ્તો? તો કહે અમે સાંભળ્યું છે કે અંતે યામતી સાગતિ, મરતી વખતે જેને યાદ કરીને પ્રાણ નીકળે છે ને એને જરૂર પ્રાપ્ત થાય છે. તો જો તમે મનોરથ પૂર્ણ ન કર્યો તો નો ચેદવયમ વિરહજાન્યુપયુક્ત દેહા, અમે તમારી વિરાહગ્નિમાં તમારું ચિંતન કરતા કરતા શરીરનો ત્યાગ કરી દઈશું. જો જીવતા નહીં પરંતુ મર્યા પછી પણ તમે અમને પ્રાપ્ત તો થવાના જ છો. ભગવાન કહે તો આ શુભ કામ જલ્દીથી કરો. તો પછી મારાથી યાચના કેમ કરો છો? મારું ધ્યાન લગાવો, શરીરનો ત્યાગ કરો ને મને મેળવો. ગોપીજનો કહે છે કે પ્રભુ તમને ખોટ જશે. ભગવાન કહે કેમ? મને શેની ખોટ? મને શેનું નુકસાન થવાનું છે? પ્રભુ પહેલા તમારું નામ ખરાબ થશે. તમારા ભક્તો જ્યારે આ વાત જાણશે કે ગોપીજનો પ્રેમની યાચના કરતા કરતા મરી ગઈ, પરંતુ આનું હૃદય કઠોર હૃદય પીગળ્યું નથી, તો તમારી પર કેટલું મોટું કલંક લાગશે. આવા ભગવાનની ઉપાસના શું કામની? તો તમારા જેટલા પણ ભક્તો છે ને એ તમારો બધો ત્યાગ કરશે, તમારું નામ ખરાબ થશે. અને બીજી વાત કે જ્યારે અમે તમારું ચિંતન કરીને શરીરનો ત્યાગ કરીશું ને તો અમે બધા જ કૃષ્ણ બની જઈશું. કેમ કે જેનું ચિંતન કરો ને અંતે તમે એ જ બનો છો. તો અમે બધા કૃષ્ણ બનીશું અને અમારા મર્યા પછી તમને જરૂર ક્લેશ થશે અને તમે વિચારશો કે મેં આ બરાબર કર્યું નથી. તો તમે ગોપીનું ચિંતન કરતા દેહ ત્યાગશો તો તમે ગોપી બનશો. કલ્પના કરો, તમે ગોપી બનશો, અમે બધા કૃષ્ણ બનીશું તો તમારી શું હાલત થશે? માટે અમે આવું બધું કરવા માંગતા નથી. નહીં તો તમને મેળવવાના તો ઘણા બધા રસ્તા અમને આવડે છે. ધ્યાનેન યામ પદયો પદવીમ સખેતે. ભગવાન મનમાં ઘણા જ પ્રસન્ન થાય છે, ઉપરથી પરીક્ષણ કરે છે. અરે તમે કોઈક 5-50નું માટલું ખરીદવા માટે જાઓ છો ને, તો પણ કેટલું પરીક્ષણ કરો છો, એને ઠોકી જુઓ છો, એને જુઓ છો બરાબર તિરાડ તો નથી ને, કંઈ પાણી તો જમતું નથી ને, કેટલું બધું પરીક્ષણ કરો ને ત્યારે તમે આ માટલું ખરીદો છો. અને સુંદરકાંડમાં તો ઉત્તમ ચોપાઈ પણ આવે. ભગવાન કહે છે કે મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. તો ભગવાન આજ પરીક્ષણ કરે છે કે હું જે દિવ્ય રસામૃતનું દાન કરવા જઉં છું એ ખરેખર ગોપીઓમાં પાત્રતા તો છે કે નહીં, માટે પ્રભુ પરીક્ષણ કરે છે. એક સાધારણ પરીક્ષા પાસ કરવા માટે પણ વિદ્યાર્થીએ કેટલી મહેનત કરવી પડે છે, અને આ તો એ પરીક્ષા છે જે પાસ થવાથી જીવનું બધું કલ્યાણ થઈ જવાનું છે. અને અંતે ગોપીજનો ભગવાનની પરીક્ષામાં પાસ થઈ ગઈ. સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સનકાદિક યોગીઓ અને શિવ વગેરે યોગેશ્વરોનો પણ ઈશ્વર છે. ઇતિ વિક્લવિતમ તાસામ શ્રુત્વા યોગેશ્વરેશ્વરઃ પ્રહસ્ય સદયમ ગોપેર આત્મરામો પ્યરીરમત. જ્યારે એમને ગોપીઓની વ્યથા અને વ્યાકુળતાની ભરેલી વાણી સાંભળી તો હૃદય એમનું દયાથી ભરાઈ ગયું ભગવાનનું. જો કે તેઓ આત્મારામ છે, પોતે જ પોતામાં રમણ કરતા રહે છે, તેમ છતાં એમને હસીને એમની સાથે રાસ ક્રીડાનો પ્રારંભ કર્યો. બાહુ પ્રસાર પરિરંભ કરાલ કુરુ નિવિસ્તનાલભ મમ નમર નખાગ્રપાતૈ શ્વેલ્યાવલોક હસિતૈર્વ્રજ સુંદરીણામ મુત્તમ ભ્યયન રતિપતિમ રમયાંચકાર. બાહુ પ્રસાર પરિરંભ કરાલ, ભગવાનનો અદ્ભુત દિવ્ય મહારાસ પ્રારંભ કર્યો.
પરંતુ જેવું કનૈયાએ રાસ પ્રારંભ કર્યો તો ગોપીઓમાં સૌંદર્યનું અભિમાન આવ્યું. છે કોઈ અમારા જેવી સુંદરી, સૌંદર્યવાળી, અમારા જેવું ભાગ્યશાળી? શ્રી કૃષ્ણ અમારા ઈશારા પર નાચવા લાગ્યા. અને જ્યાં આવે છે અભિમાન ત્યાંથી ભગવાન દૂર થઈ જાય છે. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દોન સમાય. જ્યાં ગોપીઓના મનમાં મદ આવ્યો અને રાધા રાણીમાં મનમાં માન આવ્યું. માન અને અભિમાનમાં અંતર છે. માનથી પ્રેમની વૃદ્ધિ થાય છે અને અભિમાનથી પ્રેમ ઓછો થાય. તો ગોપીઓના અભિમાન છોડાવવા માટે અને રાધાનો માન વધારવા માટે ભગવાન રાધા રાણી સાથે અંતર ધ્યાન થઈ ગયા. હવે ભગવાન અંતર ધ્યાન થયા ત્યાર પછી ગોપીજનોના શું કરે છે કે ભગવાન ક્યાં ગયા, ક્યાં ગયા, એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.